અને હવે વાત કરવી છે કે આ ધરા ધ્રુજવા લાગી. ગુજરાતની ધરા ફરી એકવાર ધ્રુજી ઉઠી છે. જી હા, છેલ્લા ચોવીસ કલાકમાં Rajkot જિલ્લામાં એક પછી એક એવા પંદરથી વધારે ભૂકંપના આંચકા આવ્યા છે. ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતા સાથેના આંચકાઓએ લોકોના હૃદયમાં ફરી એકવાર ડરનો માહોલ ઊભો કરી દીધો છે. શાળાઓ બંધ, લોકો ઘરની બહાર, આખો વિસ્તાર ભયના સાયા હેઠળ. આખરે કેમ એકાએક ધ્રુજવા લાગી ધરતી? શું છે ભૂકંપનું કારણ? આ રિપોર્ટમાં જુઓ.
ગુજરાતની ધરા ફરી એકવાર ધ્રુજી ઉઠી છે અને આ ધ્રુજારી માત્ર જમીનની નહીં પરંતુ લોકોના મનમાં પણ ડર ઉતારી ગઈ છે. Rajkot જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાકમાં એક નહીં, બે નહીં પરંતુ પંદર વખત ભૂકંપના આંચકા અનુભવાયા છે. જેતલસર, પેઢલા, સરદારપુર રાતના અંધકારથી લઈને સવારના અજવાળા સુધી દરેક આંચકાએ એક જ સવાલ ઊભો કર્યો, હવે આગળ શું? આજે સવારે છ થી સાત વાગ્યા વચ્ચે જ ત્રણ આંચકા આવ્યા. ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાના આંચકાથી ઘરો હચમચી ઉઠ્યા અને ઊંઘમાં રહેલા લોકો ડરના માર્યા ઘરની બહાર દોડી આવ્યા.
ભૂકંપના આજે સવારના છ ને છ ને વીસથી આજે હે ને ચાલુ જ છે. કુલ પાંચ ભૂકંપ આવ્યા છે. બહુ જ. આજ તો અમે હુતા હતા તો પાછો આવ્યો તો પાછો આવ્યો તો અમારા ઘરમાંથી કેટલી વસ્તુ પડી, કાચ પડ્યા, પછી એકાદું નરિયું પડ્યું, પછી ધૂળું પડી.
સદનસીબે ક્યાંક જાનમાલનું નુકસાન થયું નથી, પરંતુ આ ભૂકંપે માનસિક રીતે લોકોને હચમચાવી નાખ્યા છે. ખાસ કરીને નાના બાળકો, પ્રાથમિક શાળાના બાળકોમાં ડર અને ગભરાટ જોવા મળ્યો.
આજે હું ઘરે સૂતો હતો ત્યારે હું છ વાગે ઉઠ્યો ને તો બધાય બાણિયા બાયણા અને એ હલતા હતા અને પછી સ્કૂલે આવ્યો ને તો ટીચર કહે કે આજે રજા રહેશે બધાને, કેમ કે આજે ભૂકંપનો આંચકો આવ્યો હતો ને એટલે.
સલામતીના ભાગરૂપે જેતપુરની ચૌદ શાળાઓમાં તાત્કાલિક રજા જાહેર કરાઈ છે અને ધોરાજીમાં પણ સતત આંચકાના અનુભવ બાદ શાળાઓ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ ઉપલેટાથી અઠ્યાવીસ કિલોમીટર દૂર નોંધાયું છે. કેન્દ્રબિંદુ નજીકના લુણાગરી ગામ પાસે Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી. અહીં લોકોના ચહેરા પર ડર સ્પષ્ટ જોવા મળે છે, કારણ કે દરેક થરથરાટ સાથે ડર પણ વધી રહ્યો છે.
Jetpur શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં ગતરોજથી જ ભૂકંપના હળવા આંચકા છે તે અનુભવાઈ રહ્યા છે, ત્યારે આજે વહેલી સવારથી જ ભૂકંપના આંચકા છે તે ક્યાંક અનુભવતા આ હોવાનું છે તે ક્યાંક સામે છે તે આવ્યું હતું. ભૂકંપના કેન્દ્રબિંદુની જો વાત કરવામાં આવે તો ભૂકંપનું કેન્દ્રબિંદુ છે તે ક્યાંક આ લુણાગરી ગામ ખાતે છે તે ક્યાંક નોંધાયું હતું. આ લુણાગરા ગામની જો વાત કરવામાં આવે તો અહીંયા પણ ચારથી પાંચ જેટલા ભૂકંપના આંચકા આવ્યા હોવાનું અત્યારે સ્થાનિકો છે તે ક્યાંક કહી રહ્યા છે.
સતત આવી રહેલા આંચકાને લઈને પ્રશાસન એલર્ટ મોડમાં આવ્યું. મામલતદારે તાત્કાલિક ઇમરજન્સી બેઠક બોલાવી. નગરપાલિકા, તાલુકા પંચાયત, આરોગ્ય અને શિક્ષણ વિભાગ તમામ અધિકારીઓ એક મંચ પર જોવા મળ્યા. બેઠકમાં નિર્ણય લેવાયો છે કે હાલ શાળાઓમાં રજા રાખવામાં આવશે, પરંતુ સ્થિતિ બગડે તો તાત્કાલિક કાર્યવાહી માટે શિક્ષકો, તલાટી અને આરોગ્ય સ્ટાફને ફરજિયાત હાજર રહેવા સૂચના અપાઈ છે. પરિસ્થિતિ પર ક્ષણે ક્ષણની નજર રાખવા માટે પાલિકામાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે.
અમે શિક્ષણ વિભાગને જાણ કરી છે કે આજે તો પછી આગળ નિર્ણય લઈએ છીએ, પણ શૈક્ષણિક કાર્ય સ્કૂલોમાં અમે બંધ કરાવીએ છીએ અને શિક્ષકોને બધાને ત્યાં હાજર રહે અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર કે કોઈ પણ જગ્યાએ ખુલ્લી જગ્યા આપણે મેદાનો હોય છે એટલે શિક્ષકોને હાજર રહેવા સૂચના આપી છે. અને શૈક્ષણિક કાર્ય અત્યારે અમે તાલુકામાં અગમચેતીના પગલાં રૂપે બધે બંધ કરવાની સૂચના આપેલી છે.
હવે સૌથી મોટો સવાલ, આવા સતત આંચકા કેમ આવી રહ્યા છે? નિષ્ણાતોના મતે સૌરાષ્ટ્રનો વિસ્તાર ભૂકંપ ઝોન ચારમાં આવે છે. પથ્થરોની અંદર સ્ટ્રેચ મુવમેન્ટ થઈ રહી છે અને જ્યારે વરસાદી કે ભૂગર્ભ પાણી જોઈન્ટ્સમાં ભરાય છે ત્યારે આંચકા આવે છે.
સૌરાષ્ટ્રનો વિસ્તાર છે એ પણ ભૂકંપના ઝોન ફોરમાં આવે છે, એટલે ત્યાં પણ ભૂકંપ આવ્યા છે ને આવી શકવાની શક્યતા છે. અને સાથે સાથે મતલબ એમાં જે નેચરલ જે મુવમેન્ટ જે છે, પથ્થરોનું સ્ટ્રેસ જે બિલ્ડ થઈ જ રહ્યું છે અને એની ઉપર જ્યારે પાણી આવે અને પાણીના કારણે પથ્થરનો જે ભાર વધે અથવા તો જે જોઈન્ટની અંદર પાણી ભરાય એના કારણે એ થોડું ઘણું મુવમેન્ટ થતું હોય છે. એટલે આપણે ત્રણ ચાર મેગ્નિટ્યુડના અર્થક્વેક જે છે એ ફીલ કરતા હોઈએ છીએ.
હાલ સ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ ડર અને દહેશતના માહોલ વચ્ચે લોકો એક જ આશા રાખી રહ્યા છે કે ધરતી હવે શાંત રહે અને આંચકાઓ અહીં જ અટકી જાય. Naresh Bhaliya, Zee Media, Rajkot.